કહેતા છે ફરી કરી તો કે ઘરે આવી લઈને જ મારી મારી નાખું કે
કોઈ નો કે, કોઈ નો કે, હું હારવાનું છું, તમારે રોવાનું નહીં.
અરે બધા આ લોહી નીકળ્યું હતું ને પછી મને પૂછ્યું કાંઈ તો આપકો આવો તો ઓ કાંઈ અભિયાન
ના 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 ના, અરે અમે તમારા દીકરા છીએ, તમે તમારે એવું નહીં કઈ. ના ના, રોવાનું નહીં દાદા, રોવાનું નહીં, રોવાનું નહીં. અમે તમારી હારવાર છીએ હો, તમે હારવા બધું પતી ગયું છે, હવે કાંઈ નથી, કાંઈ નથી.
તમે તો નામ યાદ આવો પણ તમારું શું થાય પછી?
ના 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 ના, હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં.
ખાવાનું પણ ખાવાનું થઈ ગયો, પણ બસ
અરે બહુ માર્યો છે મને, મારી નહીં
હવે આ આવ્યા છે સંભાળ
હવે.
મારી મારી તોડી નાખ્યો.
લેવા,
વાયા પાડી દીધો મારવા છે.
હજી બીક લાગે છે એમ.
હા, પણ ઢોર માર માર્યો છે, શું કરવું?
આ બધું હાલી ભેગી માર હાલો. અમારા છોકરા છૂટા કરાવો તો સારું છે.
ના ના, થઈ જાય, થઈ જાય, તમે મૂંઝાતા નહીં. તમે હવે મરદ માણસ થઈને તમે કેમ ઢીલા પડો છો?
હું કરું બસ છોકરાના છોકરા નાના નાના ત્રણ ભણવા જતા દાડીએ ચડાવી દીધી. મને રાત દી ખાવાનું નથી ફાવતું, આજુ માનજો ઊંઘ નથી આવતી. આ જો છોકરાનું મારી કામ નથી થતું તો હું કામ કરું છું. એમણે ગાય ભાઈને અમને કોરા દાડિયા ગણાવ્યા. મારી નાખો સારું પોતાનો નથી જોયું
હજી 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 બીક લાગે છે એમ.
બીવાનું ન હોય, હું છું ને.
કરી કહેતા છે ફરી કરી તો કે ઘરે આવી લઈને જ મારી મારી નાખું કે
કોઈ નો કે, કોઈ નો કે, હું હારવાનું છું, તમારે રોવાનું નહીં.
અરે બધા આ લોહી નીકળ્યું હતું ને પછી મને પૂછ્યું કાંઈ તો આપકો આવો તો ઓ કાંઈ અભિયાન
ના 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 ના, અરે અમે તમારા દીકરા છીએ, તમે તમારે એવું નહીં કઈ. ના ના, રોવાનું નહીં દાદા, રોવાનું નહીં, રોવાનું નહીં. અમે તમારી હારવાર છીએ હો, તમે હારવા બધું પતી ગયું છે, હવે કાંઈ નથી, કાંઈ નથી.
તમે તો નામ યાદ આવો પણ તમારું શું થાય પછી?
ના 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 ના, હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. જો પાણી
પાણી પાણી પીવું લ્યો. બસ તમે બસ રાખી દો.
વાગી ગયું નથી ને કઈ તમને?
હવે ખાવાનું પણ ખાવાનું થઈ ગયો, પણ બસ
અરે બહુ માર્યો છે મને, મારી નહીં
હવે આ આવ્યા છે સંભાળ
હવે.
મારી મારી તોડી નાખ્યો.
લેવા,
વાત સાચી છે, મારા એવા હાચી વાત છે.
એક ભાઈ એક બેન હતા અને એક ભાઈ ભાઈ હતા પાડી દીધો મારવા છે.
હજી બીક લાગે છે એમ.
હા, પણ ઢોર માર માર્યો છે, શું કરવું?
આ બધું હાલી ભેગી માર હાલો. નાના નાના કઈ છે ભણવા જતા દાડિયા ચડાવી દીધા. ખાવાનું તમારે કરવું પડે કે નહીં?
ના ના, કઈ મૂંઝાતા નહીં ગમતા.
આ પાંચ પાંચ આટલી આટલી જમીન છે છોકરા, અમારા છોકરા છૂટા કરાવો તો સારું છે.
ના ના, થઈ જાય, થઈ જાય, તમે મૂંઝાતા નહીં. તમે હવે મરદ માણસ થઈને તમે કેમ ઢીલા પડો છો?
હું કરું બસ છોકરાના છોકરા નાના નાના ત્રણ ભણવા જતા દાડીએ ચડાવી દીધી.
મૂંઝાતા નહીં, થઈ જાય
શું કરવું અમારે કયો?
થઈ જાય, દસ દીમાં થઈ જાય હો, મૂંઝાતા નહીં, દસ દીમાં થઈ જાય.
મને રાત દી ખાવાનું નથી ભાવતું, આજુ માનજો ઊંઘ નથી આવતી. આ જો છોકરાનું મારી કામ નથી થતું તો હું કામ કરું છું. એમણે ગાય ભાઈને અમને કોરા દાડિયા ગણાવ્યા.
બોટાદ જિલ્લાના હડદડ ગામ મુકામે જે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ જ કલંકિત ઘટના બની હતી કે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર ક્રૂરતાથી અને બર્બરતાપૂર્વક જે ખેડૂતો પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગતા હતા, એ ખેડૂતો ઉપર આ સરકારના હાથો બનીને પોલીસે જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસો છોડ્યા છે, ખેડૂતોના ઘરમાં જબરજસ્તી ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ, બહેનો, દીકરીઓ ઉપર જે દમન ગુજારવામાં આવ્યો છે અને સાથોસાથ ખોટા કેસો કરીને પંચ્યાસી જેટલા લોકોને જેલની અંદર પૂરવામાં આવ્યા છે, ત્યારે આજે એ વાતને એક મહિનો પૂરો થયો છે, ત્યારે આ ગ્રામજનોની ગામજનોની હું મુલાકાતે આવ્યો છું અને જે પંચ્યાસી લોકો અંદર છે એમના પરિવારોની પણ મુલાકાતે આવ્યો છું. ત્યારે ખૂબ જ હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે. જે લોકોના પરિવારમાંથી જે પુરુષો જેલની અંદર છે એમની ખેતી એમને એમ પડી છે, એમને ખૂબ જ આર્થિક તંગી છે, ખેતી નથી કરી શકતા, કામ ધંધો નથી, કોઈ આવક નથી, આવક બંધ થઈ ગઈ છે, ત્યારે આ પરિવારજનો ખૂબ જ તકલીફમાં છે. ત્યારે અમે લોકો એમને મળવા માટે આવ્યા છીએ અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે બોટાદ જિલ્લાના હડદડ ગામના ખેડૂતો ઉપર જે અન્યાય અને અત્યાચાર થયો એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર ચોપન લાખ ખેડૂતો જાગૃત થયા છે. આપણે એપીએમસીઓમાં જોઈએ છીએ, માર્કેટિંગ યાર્ડોમાં જોઈએ છીએ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે અવાજ બુલંદ કરે છે, એનું કારણ બોટાદ જિલ્લાના ખેડૂતો છે. ત્યારે એમની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતના સાથ સહકાર મળી રહ્યો છે એ ખૂબ જ સારો એવો સાથ સહકાર ખેડૂતોનો મળી રહ્યો છે. અને જે રીતના આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે, લીગલ સેલના લોકો છે, ત્રીસ કરતા પણ વધારે લોકો, વકીલો આ પંચ્યાસી લોકોને બહાર કઢાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. આજે હાઈકોર્ટનો ચુકાદો પણ હતો, પરંતુ હિયરિંગ આવતીકાલે થવાનું છે. ત્યારે આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખેડૂતોનો અવાજ દબાવી દેવા માટે એમની ઉપર અત્યાચાર કર્યો, અન્યાય કર્યો, ખોટા કેસો કરીને જેલમાં પણ પૂર્યા, પરંતુ આ ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી. આ ખેડૂતો પોતાના હક, અધિકાર અને ન્યાય માટે જે વર્ષોથી લૂંટ ચલાવવામાં આવી રહી હતી આ ખેડૂતો ઉપર, એ અમે સંપૂર્ણ રીતના બંધ કરશું. આવનારા દિવસોમાં અમે આંદોલન કરવું પડે તો પણ કરશું, પરંતુ આ પંચ્યાસી લોકોને બહાર કાઢીને રહેશું. ત્યારે સરકારને એટલું જ કહીશ કે તમારું જે આ દમન ચક્ર છે, તમારી જે આ તાનાશાહી હિટલરશાહી છે, આ ભય અને ભ્રષ્ટાચારનું તમે જે તાંડવ કરી રહ્યા છો, એનાથી આમ આદમી પાર્ટી ડરવાની નથી કે ગુજરાતનો ખેડૂત ડરવાનો નથી. તમે ગમે એટલા અમને દબાવવાના પ્રયત્ન કરો, અમે મજબૂતાઈથી અને તાકાતથી ઈંટનો જવાબ પથ્થરથી દેવાના છીએ અને આવનારા દિવસોમાં તમને ખ્યાલ આવી જશે કે અમે છેલ્લા શ્વાસ સુધી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહેશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.